સો રૂપિયા દીધા કિલાના. એવી ધોવા દેશે, એવી ધોવા દેશે કે વિજય બાયડી ઝપાટ વૈસા.
વાહ વાહ, ના હો કે નાતો નથી?
મારા હારા નાઈ લીધું છે હજુ કરે ના.
ના લાગતો નથી નાયા જેવો. લાગે તમને નાયો માસૂમ કાકા?
માણસ નો કદ નાયો.
અરે ઢેરને નવો મેલાઈ નવી બનાવતા નથી આવડતી.
હું પેલા તને કેવા શું માંગુ ને ઈ મારી વાત સમજ.
શું શું કહેવા માંગો કે ચોખવટ થાય કમ કે?
તારું મારું જે આ જે મેલ આ શું કહેવાય, યુટ્યુબ ની આઈડી હે.
હા, ચૌદ જણા
ગાડી હારી હતી, ગાડી અહીંયાથી મોટી દેખાય.
એવી જ બાંધુ ઘણા જણા હોય ને તો.
એંસી વાળી ફૂલ અને અંદર સાઉન્ડ સિસ્ટમ જોવું તું.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છીએ, થઈ ગયા છે રેડી. ને વિવેકભાઈ કંઈ આવી ગયા કાંઈ ખબર નથી. મોડા ઘણા આવ્યા હતા એટલે સુવા દો તે હેરાન નથી કરવા. હવે રાત્રે આવીને આપણે મુલાકાત કરશું વિવેકભાઈની.
લખમણ લખમણ કરવા
વીણા વીણા મફતના વીણા રૂપિયા દેતા જાય, મફત ના લઉં તો.
એ તો તા બાપે મેં બડો કાળું ભાવ છે.
હા,
હા તારે
ઈ તો વાં ને વા ઈ જાય
સિત્તેર રૂપિયા કિલો
કઈ દેશું.
સો રૂપિયા દેશે.
દેતા જાજો.
હા
સવાર સવારમાં તમે માસી આવી ગયા અહીંયા
તો પછી આ તમારા દાડમ હતા, દાડમ નહીં, તમે જાંબુ હતા એટલે આવી ગયા.
તાર નહીં ઉતાર અડધો જાતા મોની આવે અહીંયા,
જાંબુ લેવા ગયા હતા કે?
તો પછી
તા મોની આવે વીણી આવ અહીંયા.
મેં કીધું અમારા હારું આયા.
ને તમારા હાવ નથી આયા, અમારા હાવ જઈ આવી.
હવારથી આવો, હવારથી આવો.
લેવા આવ્યા તમારા.
મીઠા હે ને તો બસ.
બહુ મીઠા છે. માતા બાપે ભાવ કાઢે સો રૂપિયા કિલાના.
ના ના, મારી ઓળખાણ હે ને.
એના બાપાની બેકારા કરે લઉં જાય ને એના બાપા હેકારા ન કર્યા ને તમે.
હા હા, ના ના,
ભલે ઢબલો ખાલી લઉં ને.
આ
મારી ઓળખાણ હે ને, તમે મફતમાં લઈએ.
હા બસ લાખ વરસ છે.
તમે મેં ફેરવતા દેતી આજે આકાશ પછી જતા મંદિર આવી જાવ.
પગે માં આવતા રૂગા.
આઈ તમારા જુદા તમારા ભેરા કરતી ત્યાં રોજ એક થાળી ભરું ને રાખા ગમેલીમાં જો તો બે
કાલે તો હું દઉં બેણી ભરું હું.
બાબુ દાદા તો ભણ્યો વિવેક વિજય તેડું ઈ તો બાબુ દાદા.
હા,
હું હાજી તો હંભારતું હતી ઈબડી અહીંયા વાત તો તા સોરાન બે ત્રણ દી રહી તા હાલત એમાં હાજી માસી બોલત.
બેન દેતી આવ એમાં બેન
કન્ટેન્ટ ખપે આપણે કે.
હા ત્યારે
દેતી એમાં ઉતાર ઉતાર અડધા અડધા નાખે
<laughs>
થર્મુસ વાળા હું ભણે માં નથી ભણતી. આ લોટો લે થર્મુસ તમારે ઘણા યાર પણ હાજી ઈ ભણતી લોટો લઉં ને.
હા, ઈ ઉવાનું હું તો કા
હા હું પાબુ દાદા ભરતી પાબુ દાદા.
હા, હું આ ભરતી હું કેટલી જણી પાવડે અત્યારે માનાની એ અંજાર વાળી પડે કે રોજ તો લોટો લઉં ને ફરી, એટલે મેં આ કાલે થર્મુસ પછી
કોઈ ભણી જાય, કોઈ બોલી જાય તો મજા ના આવે.
હા
રાખ્યું કે આ લોટા
દે લે તો ચાય તો દે.
ચાય તો લોટામાં જ
લે લે લગાવવા જાય ના રે ના અને આયું
તમે પીધી ચાય?
ચાય તો લોટામાં જ હતી, પણ એ થર્મુસ ખાલી વતાડતી હતી કે થર્મુસ મારે છે.
પેલા ચાય તૈયાર હે કે?
અરે આ આનો ધોવાય કોણ?
હા
આ સાફ થઈ જાય.
સાચી વાત છે.
આ તા બંને પેલા આમ લીંબુની થરી આવી લેવી હતી. અત્યારે જાંબુ રીતે જ મોહી દી યાદ આવ જાતા વાડી અહીંયા શંકર મંદિરે પંદર પગથિયું.
એ સામગ્રી ગમેલી ને ગમેલા ભેરા ના, અમે તો ચડું ગયું હતું. અમે આ લક્ષ્મી અને રાણી અને
અમે ગયા અમે અડધેથી વરું.
અમે ગા લીફમાં લીફ
હા,
આની ફોટો આવ્યો.
જ છે ને એમાં રોપવેમાં ગા બસ પંદર પગથિયા.
ત્રેજણિયું ત્રેજણિયું અમે આઠ વાગે ચડું ગયું.
ઉતર્યું વરવયા પાછા.
રોપે અડધે સુધી છે ને, આગળ પછી પાછો આવ્યો.
પછી હું પંદર સત્તર હોય કીક જ છે પગથિયું.
ઓવે.
પણ પછી મેં નપ્યો તે વળી આ પાછા હું
અને માસીનો ભાગ છો ચાય.
હા.
રોજ તું એકલો પીવ જાતો એટલે.
ભલે ને રહ્યો. માસી ભલે ને રોજ આવે, રોજ આવતા નથી.
રોજ નહીં, પરમ દી આવશું જો.
અને તું આમાં માસીને ઘરે હું અડારી ભરી તો બે સોરે જડી ની આવડી અડારી ન ફરતો હો તો ચા.
ત્યારે ઈ પણ વિજય લખી માસી ની આવનારી છે તો એ પણ જાંબુ લેવા હું ઈસુ આવશું, માસી ભરતા
પરમદી કાણું હોય.
આજ આવનાર છે.
હા હા.
જાય કાલે પરમ દી રવિવારના આવશે.
છે.
પીધી ને ચાય પીધી ને માસી?
હવે ચાય પીધી ભાઈ, મસ્ત ચાય હતી.
કેવી હતી? જોરદાર હતી.
તાર બાપને જાંબુ લીધા ને આ સો રૂપિયા સો રૂપિયા દીધા કિલાના.
વાહ વાહ.
તો
લે તા બાપા મોંઘી બચારી લે.
ના, રૂપિયા તો કોઈ ન લેવો, ખોટા ના બોલો તમે. રૂપિયા તો કોઈ ન લે.
રૂપિયા નથી લીધા. હાલો ભાઈ, એમને એમ દીધા છે, થેલી
હા,
એટલે બાપાનું તો પછી હાથે લપ લીધા આ તો કોઈ
ભરી રાખી. તો જાંબુ ઘણા થયા, જેને આવો એ લઈ જાજો.
બીજા લઈ જા તો હગે ભાઈ તે કેમ લેવો બોલો અમારે?
એ વાત સાચી.
આખો ગામ ને તું રાજ કે
તો પછી
હાજો ગામ લઈ જાય, સાચી વાત છે.
ખાધા આજે ભરો કીધા આજે જણું બોલે.
તો એવી ધોવા દેશે, એવી ધોવા દેશે તો વિજય બાયડી ઝપાટ વૈશાખ આજે સોરે જાંબુ ખવડાવે એટલા કા તો સોરા ધોવા દેશે તો વૈશાખ લગ બાયડી ચડી જાય એટલે
વાહ વાહ. ઓ
એ જડનારી
આપણે વિવાહ થવું જશે ને તો આપણે
હવે થઈ ગયા છે, તમે કીધું ને એટલે થઈ આવો.
એ જડનારી એમને જડશે ને કે બચારા માનતા વગર.
ત્યાં જાનમાં ચડી જાય. ના ના, સોરા ધોવા દેશે તું જોઈ કા ભાઈ વિજય, સોરા ધોવા.
ઓ થઈ ગયા, થઈ ગયા છે. વિકાસ ને હું આવી ગયા હતા આધાર કાર્ડ પાન કાર્ડ લિંક કરાવવા માટે. એ વસ્તુ શું છે થોડીક જરૂરી, લિંક કરાવવા જ પડશે. વહેલું આવી ગયું હતું એવું શું કહેવાય કે ફરિયાદ છે. આ શ્રી કૃષ્ણા કન્સલ્ટન્સી
કરીને મને કયો પછી હાલો.
દઈ તો આયા અહીં, પણ થોડીક વારમાં થઈ ગયા છે. તો તડકો હે ફૂલ, ફટાફટ નીકળી.
તમે જેને આવે એ રાખજો ખાલી મને કે કેટલા.
કેને કીધું અહીંયા તને બેસવાનું?
अपुन ने अपुन ने मैंने खुद सोचा है भाई।
હે, શું આપું ને સોચા મતલબ ક્યાં હે? હે રેડિયર
तू यहाँ पर काम कर रहा है ना तो काम ही कर, सेठ बनने की कोशिश मत कर।
ખોટી હોશિયાર નહીં કરવાની. તું શેર હે તો મેં સવા શેર.
अच्छा। मैं डेढ़ सौ से रहा हूँ।
પાંચ શેર હતું, વીકો કિલો હે.
મઢિયો ક્યાં ગયો? મઢિયો
મઢીઓ હમણાં ગયા હતા અમે પાન કાર્ડ ને આધાર કાર્ડ લિંક કરાવવા માટે.
થઈ ગયો.
હમણાં તમને હું થોડાક દિવસ પહેલા કહેતો હતો કે સરપ્રાઈઝનું સરપ્રાઈઝ માટે આપણે પાન ને આધાર લિંક કરાવવાને એક બાકી રહી ગયું હતું. એના ઉપરથી થોડું થોડું તો તમને અંદાજ આવતો જ હશે ને. આપણા રોહિતભાઈ ચાયવાલા આવી ગયા છે. થઈ ગયા બધું કમ્પ્લીટ. આ ડોક્યુમેન્ટ ને એવા કટાળા હે કરાવવા ને હોય અને થોડું આપણે પડે. બસ આ થોડાક દિવસમાં હવે ડોક્યુમેન્ટ તૈયાર થઈ જાય એટલે લોન્ચ થઈ ગયા છે નવું કામકાજ.
લોન્ચ આપણે આખી બનાવડાવવાની ચાય પીવી સીધી આવશે એટલે ડાયરેક્ટ અમદાવાદ.
એ હા, ચાય દે. હા, ક્યાં બોલતી મેરી
આમ આવીને આમ અમદાવાદ.
દલાલી ચાય પી.
ઓવા દલાલી
સીધી અમદાવાદ લઈ આવી એ નહીં.
થોડાક દિવસમાં સરપ્રાઈઝ તમને મળી જશે. અત્યારે ચાય પી લઈ, પછી થોડો આરામ કરી, નીંદર આવે, બહુ થાકી ગયા અહીં, સુઈ થોડીક વાર.
આવશે બે દી માં કમ.
નિમેશભાઈની બલેનો ફાઇનલ બુક થઈ ગઈ છે. થોડાક દિવસમાં આ બધું આવી ગયું છે સ્ટેટ.
એનું ડાઉન પેમેન્ટ બહુ મોટું આવ્યું હે. કેટલું આવ્યું ભાઈ તમારું ડાઉન પેમેન્ટ?
ડાઉન ડાઉન પેમેન્ટ આશરે ત્રણ સાડા ત્રણ લાખની વચ્ચે છે.
ઓ હા,
ઓહો,
ભરતા ટાઈમ લાગશે એટલે આવતા અઠવાડિયામાં લગભગ આવી જશે.
ઓ
સત્ય હકીકત ત્રણ સાડા ત્રણ લાખ નો ખાલી આંકડો બતાવો ને એટલે વાંચી લે.
ત્રણ મફતમાં મળે ભાઈ ને ગાડી. તો ચાય પીતા આવશો ને?
ચાય તો રજવાડીની ખપે કે નહીં ભાઈ?
આજે બીજું નહીં કરાય છે.
આજ તો તારા રમે ને ભાઈ ચાય.
નિમેશના નામ એમ.
ચાલો આપણે અંબિકામાં હાલી.
હા મફત.
ભાઈ બેઠા છે બીજા. અંબિકામાં ખાતું હાલે આપણું વિકાસભાઈ નું.
ઓકે. છપરી ચાય બાર રેડિયાર ના હો કે ના તો નથી,
આ ચા ભરીને મારા હારા નાઈ લીધું છે ને, હજુ કેટલું નાવડાવે?
ના લાગતો નથી નાયા જેવો લાગે યાર તમને નાયો
સાંભળી કાઢી
માણસ નો કદ નાયો.
માસૂમ કાકા
તારી સાંભળી કાઢી નાખવાની છે.
નથી નાયા ને માસૂમ કાકા તો ખાતા
હવે નાયા નહીં. હા, મારા હારા નાયા નહીં.
નથી નાયા લઘરા બરોબર હે લઘરી.
એ નાયા નહીં તો એ તો નાઈ ના આવ્યો. ચા પીવા વગર નાયા આવી ગયો.
હા લઈ લીધી લે, પૂછા નથી કરતા. લ્યો
હા લો ભાઈ તમારી ચા.
કઈ તમે તઈ દ્યો, આનો શું મતલબ બોલ.
ચા નથી ખપતી એને, એને ચા ખપે, સા નથી ખપતી.
ચા
ચા
ચા ની ચા
તને આવડતું નહીં.
ચા બોલ તો,
ચાય
ચાયની ચા
લાલ કોની આની
લાલ. તમે બધા આવા જ છો કે રાજસ્થાની?
હે એકદમ ટકાટક છે ભાઈ.
રાજસ્થાની બધા આવા જ છો?
અમે કોઈ ખોટું નહીં કરતા.
ખોટો
જો એ માતા ઉમારી પહોંચી ના આવે રાજસ્થાન વાળા, તે અમે રેઢિયાર કેમ કીધું આખું રાજસ્થાન ના આવીએ.
તું પોતે ખોટો જ છો, ખોટો શું નથી કરતા? રાજસ્થાન વાળા ભલે ના, મારા ભાઈ ગુજરાત હે. અરે અરે ઢેરને નવો મેલાઈ નવી બનાવતા નથી આવડતી.
હું પેલા તને કેવા શું માંગુ ને મારી વાત સાંભળ.
શું શું કહેવા માંગો કે ચોખવટ થાય કમ કે?
તારું મારું જે આ જે મેલ શું કહેવાય યુટ્યુબ ની આઈડી છે એ મારા શીતલ ભાભીને મેલ આઈડી માં બનેલું છે કે મારી મેલ આઈડી માં ચેક કરી લે.
હા એને શું કરવું હોય જેની ભલે ખપે એની આઈડી માં, તારે શું કરવું હોય?
પણ મારી આઈડી માં ન બનેલું હોય તો હું શું કામ મેલ આઈડી નવી બનાવું?
અરે ન્યૂ અકાઉન્ટ બનાવવું હોય ને યુટ્યુબ માં તો નવી ઈમેલ આઈડી ખપે,
એની મેલ આઈડી ઉપર શું કામ ન બનાવું?
હા,
ન્યૂ ખપે, ન્યૂ આઈડી ખબર હે કે નથી કઈ યુટ્યુબ ની તને?
તે શું કીધું કે મેલ આઈડી જૂની બનાવ તો જૂની રાખી દઉં, શું હાલે કે ના હાલે?
જૂની ના રખાય, અરે નવી રખાય તો નહીં હાલે મારા ભાઈ.
તારામાં બનેલી નવી નથી રાખી. હાલે તો મારું બધું હાલે, મારું બધું હાલે,
ના, બના બના નવી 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 બનાવે.
આ ભાઈને કઈ ખબર પડતી નથી ને, મને ગારું દે બોલો. થાય હર્ષભાઈ.
ખાલી વિકાસ જ લખ. હા,
હા હા યુટ્યુબ માં નવું અકાઉન્ટ ખોલો હોય ને તો પહેલા તો મેલ આઈડી બનાવવી પડે, મેલ આઈડી માંથી જ અકાઉન્ટ ખોલે. આ કાંઈ ફેસબુક નથી કાંઈ તારી ઉડે આઈડી બનાવી નાખીશ ફેસબુક વાળી, આમાં મેલ નવું બનાવવું પડે.
પણ મેલ આઈડી જૂની બનેલી હોય, મેલ આઈડી હોય હાલે ને એમાં. હવે જે મારી વિકાસ ડાંગર પિસ્તાલીસ વાળી છે એમાં
પણ જૂની તારી બે હજાર અઢાર ઓગણીસ ની આઈડી હોય ને તો ના હાલે આમાં.
પણ એમાં કોઈ દી કઈ એકાઉન્ટ જ ના બનેલું હોય તો એ આઈડી થી
કેમાં?
પણ આઈડી તો
યુટ્યુબ
અરે ઈમેલ જ રાખવું પડે યુટ્યુબ માં, કાંઈ આઈડી ન હોય.
જૂની હે ને.
આપણે ઈમેલ આઈડી હે એમાં કોઈ એક
એ ઈમેલ જ રાખવું પડે યુટ્યુબમાં.
અરે ભાઈ, એનો કહેવાનો મતલબ એમ કે ઈમેલ બે હજાર ઓગણીસ ની એને ભલે ને અત્યારની નથી
અરે માં જોદા આ બે હજાર ચોવીસ માં નથી જન્મ્યો.
બસ બસ હજી
આને કઈ ખબર નથી, આને કોક સલાહ દો. મારા ભાઈ સમજતો નથી, હું રાડી પાડી પાડીને મારો અવાજ બેહી ગયો, પણ આ નંગને કઈ ખબર જ નથી પડતી. એ કંઈક આઈડી બનાવે, યુટ્યુબ
ક્રિએટ.
હા, હવે અહીંયા તારી આખી નવી આઈડી લખ
આઈડી. યુટ્યુબ આઈડી ન બનાય, યુટ્યુબમાં આખું ઈમેલ જ બનાવવું પડે નવું.
મારે બનાવવું જ ન હોય તો.
તો તું ક્યાં છે એટલે હતા હું સલાહ દઉં. તે કીધું મારે અકાઉન્ટ ખોલવું હોય યુટ્યુબમાં. હે ભગવાન, બુદ્ધિ દ્યો અને સદબુદ્ધિ દ્યો.
નાખો યાદ હોય.
ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે ને આપણે
આ વહેલા વહેલા આવી ગયા બેટા.
સરપ્રાઈઝ.
વિવેકભાઈ આવી ગયા છે.
સરપ્રાઈઝ.
કેટલા દી ફર્યા વિવેકભાઈ તમે?
જુનાગઢ ના આંબા ચાર દિવસ.
જુનાગઢ ગયા હતા, પછી બીજે?
આમ અહીંયા આમને ખાતો લે.
જુનાગઢ,
જુનાગઢ ના આમ મને લવ્યો ને અહીંયા ખાતો આંબા.
ભીમરાણા, બેટ દ્વારકા, દ્વારકા,
અચ્છા, ચોટીલા,
ચોટીલા, જુનાગઢ,
ઘણી બધી જગ્યાએ ફરી હે.
ઓય ગાડી થઈ જતી હોવી છે.
પછી કાગવડ, કાગવડ
હા હા, કેટલા જણા હતા?
જો
દસ પંદર
ચૌદ જણ.
ગાડી હારી હતી, ગાડી અહીંયાથી મોટી દેખાય.
ચૌદ જણા. એવી જ બાજુ ઘણા જણા હોય ને તો.
એસી વાળી ફૂલ અને અંદર સાઉન્ડ સિસ્ટમ જોવું તું
હે,
સસ્તે પતું
મજા આવી ગઈ ને?
જોરદાર મજા આવી. ક્યાંય જવું હોય તો એવી જ ગાડી લઈ જવાય. હું
બસ જેવી આવે ને ટ્રાવેલ્સ,
કેવી પડે લક્ઝરી હતી, લક્ઝરી.
કાંઈક નામ તો આવે, નામ દે.
બસ જેવી ટ્રાવેલ્સ આવે,
હો તો લક્ઝરી જેવી હતી, અડધી લક્ઝરી
આપણે એવી લઈ જશું.
આપણી નથી.
આપણે જરૂર નહીં પડે મારા ભાઈ.
હા,
ચાર પાંચ થી ફરવી અને પાંચ પાંચ હજાર ખાવા પીવા શીખે આવ્યો તો
કી નહીં આ
જણા ઘણા ઉતર.
એટલે જ ને.
ઘણા જણા એટલે ફેર પડે ને.
શું લઈ ગયા ના આયા તમે યાર?
આ રે ત્યાં ખાય રે
લઈ આવે ને.
આંબા હું લઉં હે?
જુનાગઢ.
આ ભાઈ જુનાગઢ થી આંબા લઈ આવ્યો
ના રે ના, જુનાગઢ થી આવ ને મારા આમાં લીધેલ ખાતો જુનાગઢ જો કીધા એક આમો ન લવ્યો, એક પ્રસાદી એને હું નથી લવ્યો બોલ.
તો ભલે.
હું જેટલા આંબા ખાવા હોય એટલા,
મતલબ
અને પાછું ખાતો તો આપણા છે બોલ,
એટલે વાડીના જેટલા આંબા ખાવા હોય એટલા, પાસે ભાઈબંધની વાડી હતી, જેટલા આંબા ખાવા હોય, જેટલા નારિયેલ પીવા હોય એટલા, જેટલા જાંબુ ખાવા હોય એટલા, અનલિમિટેડ.
હા હા હે, મજા આવી ગઈ ને?
હો.
પણ આપણા ખાતો ને તો આવું નહીં.
તો ઘરે પહોંચી આવ્યા છીએ ને વિવેકભાઈ પણ આપણે આવી ગયા છે ફરીને, ચાર દિવસની યાત્રા કરીને.
થેલો ભરું ના આવો તો કાવી છે.
બધા દેવદર્શન જ ગયા હતા ટોટલી, બીજે ક્યાંય એમને એમ રખડવા નતા ગયા, એટલે આમને એમ ગયા હતા.
જોરદાર યાત્રા કરી હો. ડોહા નથી કરતા, નનકા યાત્રા કરવાની હતા. એ બીજે આગે છે ને મોટા થાય ત્યારે યાત્રા કરવા જતા.
આપણે તો કેદુનું જવું હતું. ખાવાનું બની ગયું છે, ફટાફટ જમી લઈ.